એ કાકા, એ આમ આવજો.
શું છે?
આ કોણે ઉચેલ ને ઉચેલ બધું નાખીને મેળ દીધું છે? ફોન બોન આવ્યો તો કે નહીં તમારામાં?
ફોન તો આવ્યો તો.
એ કોણે કોણે નાખ્યા છે?
જો બે વિષ્ણુજીના બોરા છે.
બે વિષ્ણુજીના.
હોય, હુચેલના છે હો.
હા.
અને બે વીરજીના. અને આ વધારાના પડ્યા ને એ મને લાગે છે ને એટલે ભૂરાનો છે પાછો.
હા, હશે આપણા ખાવાના
હવે તારે જઈને કહેવાનું છે અહીંયાને કે અમે ભાગ ઉપરથી આવતા રહ્યા છો, બરાબર? અને આ ઉડી અમારી સાફ કરો કે.
તો કહેવું જ પડશે ને, તો આ અંદર માર કાજી મારી નાખે આપણે બેન.
આ તાર કાચી વગર તો આ બધું જો જમ આવે એમ પડ્યું છે, તું જો તો ખરી આવો.
એ તો સારું સારું કર્યું આપણે બે મોર આયા ને કે ઈ આયા હોત ને તો વાહ મને ફાડીએ પડાઈ દે બેન.
હોય, નકર તો આપણી માણી નાખો. તાર કાચી હારે ના આવી સારું કર્યું છે. હવે તું કયા જઈને ના હોય તો કે વિષ્ણુજીને કે બોરા લઈ લો, અમે આવતા રહ્યા હતા ભાગ ઉપરથી, એટલે આ ઓળી સાફ કરવા આવ્યા હતા, બરાબર?
હા પૂરા. હા, હું કહેતા હોઉં.
અને એકદમનું આપણે આજ રાંધીને ખાવું પડશે.
બેન હાથે તો શ્યામન ક્યાં છે?
હું અત્યારે થઈ ગયું છે, શેમન તો લઈ આવે બજારથી. અત્યારે હાજે થઈ ગયું છે, મોડું હાજ પડવા આવી છે, એટલે આપણે શેમન લઈ આવે બજારથી, બરાબર? હવે રાંધી
તો એક આપણે જો ખાઈને હાજે પરસ કરવા બધાને ઘરે આયા અને કહેતા આવો ભેગા ભેગું કાં અમારે ઓળી સાફ કરી દીજો.
બસ. આ તારી વહાણ અહીંયા ઘરેથી લાવવાના રહેશે.
શ્યામન તો પેલો લાવી દે.
શેમન લઈ આવે કરિયાણું અને વહાણ અહીંયા લાવી રાંધી અને બે ખાટલા લાવીને હુઈ જાય, બરાબર?
હવ
અત્યારે આપણે બજાર જાય, કરિયાણું લઈ આવો.
હેડો દે.
રેડી? બાઇકમાં પેટ્રોલ તો હતું ને?
પેટ્રોલ તો ઘણો છે પણ હેલ્મેટ
હેલ્મેટ પહેરતા જાય ને પોલીસ વાળા રોડે આપણે મારે જ નહીં હોય ચાલશે ને?
તમારે સાલ છે, હું પહેરી લઉં.
લાયસન્સ છે ને તારે પાસે?
આરો ને હેલ્મેટ છે, લાયસન્સ છે.
બસ હેલ્મેટ, આપણે હેલ્મેટ હોય એટલે બધું આવી ગયું. એટલે હાચી લે, તારે હેલ્મેટ છે, મારા કને હેલ્મેટ નહીં. હેલ્મેટ તો ના કપૂરજી, ચમણા હેડ્યા? બજાર જાઉં, બજાર. બજાર દોરા એમ? હવે કેમ છો તમે મજામાં?
ઘણા દાડા ભેગા થયા.
શાંતિ?
હો, શાંતિ.
હવે ભાગ થઈ ગયો છૂટો.
હા, ઘરે આવતા રહ્યા એમ ને?
ઘરે આવતા રહ્યા છો હવે.
કાકા હેડો ને, મોડું થાય છે, હેડો હટ.
હો?
હારું લ્યો તાર.
આવો હાજે પછી વાતો કરો બધાય.
હે હો, હું એ આમ તો બજાર જ આવું રહ્યો છું કોણ.
સારું, તમે આવો હળવે હળવે હેડો, અમે હેડા.
હે હો.
જાઓ તો. શું શું? ચોક આલો.
હે કાકા, કોણ હતું આ?
આ તાર બા છે.
જોબા.
ગુરુબા હતા ને આપણે આપણે તો થોડા 5-6 વર્ષ થઈ ગયા છે.
પણ એ તો આખા ગામ ઊભી જ કરી
કે?
પણ શું રાડી પાડ પાડ.
હા, કાંઈ નહીં, કાંઈ નહીં, કશું નહીં ચડ્યું.
શું જડ્યું?
જાવ,
લ્યા, એક એક સેકન્ડ લેટ પડ્યો, એક સેકન્ડ. મારા ઓછા.
પૈસા જ લાગે હો,
હવે ચેડે નીકળ્યા પડી જાય છે.
લા કપૂરજી, શું છે?
પૈસા લાગે.
જુઓ તો ખરી, પણ ખોલો તો ખરી.
વજન હરખા છે હવે. ના ના, ખોલાય નહીં આ તો હવે.
અરે મન ભાગ આલજો પાછા.
ચલો ભાગ જાવ દે બટી, ઘરે જાવ દે, સામાન લેવા નહીં જાવ હવે.
આ ઓછા બા, આ કપૂરજી છેતરી જાય. એક એક મિનિટ ખાલી લેટ પડ્યું. આ પણ તાકડે ક્યાંથી બંધ થઈ ગયું શિખર? મારા ઓછા, હવે જાવું પડશે મારે પાછું ચેડે ચેડે અહીંયા જાવું પડશે.
હે કાકા, પૈસા પૈસા વાળા થઈ જાય આપણે તો.
હો એટલે રૂપિયા વાળા, રૂપિયા વાળા થઈ જવાના હવે.
હે,
શું ટૂંક જ સમયમાં હવે હવા ભજન કરી દેવું છે. હવે આ બંગલો બનાવવો અમારે હવે.
ક્યાં ભળશે કાકા?
વાહ વાહ,
હે,
કરવાના હો. તો હારું કેવું બાકી છે કોને ખબર?
હે
હે,
કાકા, આપણે ઘણા પૈસા આવી જાય ને, આ રોડ આપણે ઘરે લઈ જાઓ.
આરે રોડ આપણે પાકો કરાવી દીધો. આમાં શું હજી શું તમે આપણે
હેડો હેડો, પેટી ખાવું.
શું કહું ખબર છે?
હા.
આ તો પૂરા આપણે થોડું કામ છે. પેટીમાં વજન કેટલો લાગે રહ્યો છે પણ?
કેટલો છે કાકા, કેટલો વજન છે?
ખૂબ વજન છે.
કેટલો છે અંદાજે?
જોદી 2-3 કિલો જેવો હશે હો. આ નવું બાઈક લાવવું હો, R15.
હે કાકા, આમાં ઘણો વજન છે.
યાદ હવનો રે દાહકો આયો મારી માં, અમારો પણ ટાઈમ તું લાવી મારી માં. જલસા જલસા કરવાની છે હવે.
જલસા જલસા.
બંગલો મોટો બનાવો બે માળનો.
આપણા વાહના પણ હવે
વાહના ભલે બળી બળી હેઠા પડતા.
મારા કાચીને તો હરખ આવશે ને.
એટલે આ તાર કાચી તો મજા કરવાની છે હવે. મારે તાર કાચી ને તો હે મણ મણ ના કટલા કરાવવા ભલે પછી હલી ના કહેતી.
હા હા, મન તો કેવું હળી આવે છે, વાત જ ના કરો.
પણ હવે આપણે હરિયાવાના દાડા જતા રહ્યા, હવે સુખના દાડા ચાલુ થયા છે.
એ તો કાકા હું તમારી શરમે રહું ને કે એક દાડો ના રહું, બોલો.
એટલે આ પણ હવની માતા હરખી હોય, આપણને ખબર હતી કે આપણી માતા એક દાડો જલસા કરાવશે, જલસા કરાવશે ને જલસા કરાવવાની જ પણ છે. હવે મજા છે હેડ તાર.
મારા કાચીને ફોન કરીને કેવું નથી કે અમે
શું નથી કેવું અત્યારે મેલ ને ચોડો.
આખા પિયરિયન લઈને આવશે નહીં.
હું આખા પિયર વળી ભાગ માગશે અડધો અડધો સાચી હું હેડ.
હા
<laughs> No, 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 no.
તો કાકા તમારે આખો બાઈક આપણે નવું લાવવાનું શીખવાનું નથી.
ના હોય ને તો હું શું કહું ખબર છે? ફોન આવ્યો, ફોન આવ્યો તાર કાચીનો લી પકડ.
આયો કહેતા ના.
હલો હલો, હવે પહોંચી ગયા ઘરે. તો પણ કેવું છે ખબર હે? કૂતરા કેવું કરીને મેલ્યું ઘર. 7 વર્ષથી ભાગ ઉપર જતા રહ્યા છે તો લમણો વાળ્યો નથી. તો હવે આ તો અમે નહીં આવવાના. આ તો અમે કે ને આપણે અમારા ભાઈ રહ્યા ને બધા વીરજી ને વિષ્ણુજી હગરમ ને એ બધા અહીંયાના ઘરે હવે ખાઈ રહ્યા છે ને આજ ને આજ હુઈ જશે અહીંયા અને વહેલા આવશે લબાસો ભરવા. હવે આપણે ભાગ ઉપર ક્યાંય જવાનું નહીં. હવે આ તો ખાઈ રહ્યા છે, ચિંતા ના કરીશ. તમ તાર ખાઈ પીને પડી રહે બસ અહીંયા તું હવે. બસ આ રહ્યો તારો ભત્રીજો રે આ.
હા કાચી, બસ આ મજા કરવાના માર કાકોને બી. તું મજા જ કરવાની હોય ને તાર યાર. ક્યારે આબુ તમારે? એ માર કાકો તેડવા આવે તાર
હમણાં કે કાનુડો રમીને આવજી કે.
કાંદડો રમીને આવજો માર કાકો કે. એ કાચી, આજ તો અમે રોટલા તો ગમે એ ખાઈ રહ્યા છે. જો અમે કાલથી બે નોકરી જવાના. અમારે પહેલી તો હપ્તે ગાડી લેવી છે એક.
હા
ગાડી લઈને પછી તમને તેડવા આવશે. હો
હારું તું મેલ દી કે લાય લાય.
એ સારું લ્યો.
હાલો હારું તું લપા કરવા મેલ હેડે, અમારે કામ છે. હજુ આ ઘરે કેવું પડ્યું છે ખબર? વાળવું છે ને હજુ તો ધરો બરો વાટવી પડશે પાવડેથી કરીને. હારું હેડ, એ હારું.
કાકા.
હા.
હરો બરો નથી વાળવી.
હા.
ડાયરેક્ટ બીજો માળ લઈ રહ્યો, બંગલો લઈ રહ્યો.
બંગલો બંગલો બીજા માળ નો કરી નાખ હવે.
અને મુકઈ કરો, પેલું રોડ કરવાનું કરજો.
આપણે ગાડી તો હાંકવા જોશે ને.
ઓવે.
ઠાર લાંબી, તું પેટી પકડીને બેસી રહે બસ.
અરે કાકા, બસ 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 બસ.
બાટી.
હા કાકા.
જો, આ પેટી હવે તારે એવી મેલવાની છે કે પેટી જડવી પડે નહીં, ગમે એવો આવે તોય.
કાકા, હું હશું તો જ આ પેટી જડશે. તમે ગમે એટલા તૂટી મરી જાય ને તો પેટી તમારા ના જડે.
બસ તાર રહેજો.
હે, 8.5 ફૂટ ખાડો ગણી પેટી અંદર કાઢી દો, બોલો.
હાર ભાઈ, પેટી હરખે મેલી છે ને?
હાર કેરી હજી કોદાળી પાવડો લેવા જવું પડશે.
તો એ જે કરવું એ કર, ઓલા લેવા આવશે આ પુલા ને હુચેલ ને એવું બધું.
હળીએ ઘટાઈ નાખો બધું.
હો.
હવ હવ.
હવે તો બંગલો જીતો બે માળનો
બે માળ નો, એક માળમાં હું એકલો.
અને એક માળમાં મૂન તાર કાચી.
બસ, એ જ હું કહેતો હતો.
રેડી. હેડ તાર.
અમે મને તમારા ઝઘડાથી કંટાળી ગયો, કંટાળી.
હવે તને હું 20 લાખ રૂપિયા આલીને પરણાવીશ.
એ તમે હવે મને નહીં લાગતું કે હાલો કાચીને બે.
અલ્યા, પરણાયા વગર ના રહું.
પણ તમારું માર કાચીનું જ પૂરું પડે એમ નહીં, શું તમે મને પૈણાને લ્યો.
અલ્યા, કેટલાય પરણાઈ ના છે ને, આ તું એકવીમાં છે હવે, અને હવે તો તને
એમ કોઈ 21 વર્ષથી આપણે ભાગ વધારા એમ કો ભાગ ભાગ.
હવે ભાગ પહોંચે દાડા નહીં, આપણા સુખના દાડા આયા, સમજો.
હે.
હા, દુઃખના દાડા જ્યાં સુખના દાડા વળતર વળ્યા હવે, સમજી લે તું. હવે બે ખાટલા લેતા જા હેડ.
જો તમે કઈ મને ધમકી આલી, આખા વાહમાં મુકાઈ દઈશ.
નથી તો ધમકી ક્યાં હાલવાની? આ પૈણાવાની વાત કરું.
ના કરજો, લપુક લપુક કર કર કરો તે.
અલ્યા, હમણાં 2 મિનિટ લમણમ જા, ધમકી નથી હાલતો, જા.
તમે એકલા નહીં જડી પેટી, બાઈક લઈને હું આવતો તો વળી દાંત કાટ કાટ કરો બીડ ચલાવ.
ઈ તો એવું તો રહેવાનું. <laughs> પેટી જડી છે તો હવે મજા મજા કરવાની છે. તું જા, બે ખાટલા લેતા જા ઉપર. આ તો ખાવાય નથી જાઉં.
એ ચોથી આયા.